Surat શહેરના પુણા વિસ્તારમાં રહેતો અને પાંચમા ધોરણમાં અભ્યાસ કરતા કરિયાણાના વેપારીના અગિયાર વર્ષીય પુત્રને તેની નજીકના વિસ્તારમાં જ રહેતી તેની ટ્યુશન કમ સ્કૂલ શિક્ષિકા ગત તારીખ પચીસ એપ્રિલ બે હજાર પચીસની બપોરે ભગાડી ગઈ હતી. વિદ્યાર્થી અને શિક્ષિકાનો પત્તો મેળવવાના ઈરાદે પોલીસે ચાર ટીમ બનાવી હતી. આ દરમિયાન શિક્ષિકાનો mobile phone Surat railway station પાસેથી બંધ થતા તેઓ ટ્રેન અથવા તો નજીકમાં આવેલ સરકારી બસ સ્ટેશનથી બસ મારફતે ક્યાંક ગયા હોવાની પ્રબળ આશંકા સાથે પોલીસે જોરશોરથી તપાસ શરૂ કરી હતી. આખી રાત સીસીટીવી ફૂટેજ ફંગોળ્યા બાદ પણ પોલીસને સુરત રેલવે સ્ટેશન કે બસ સ્ટેશન પર આ શિક્ષિકા અને વિદ્યાર્થી બેસતા નહીં દેખાતા પોલીસ ચકરાવે ચડી હતી. જોકે સોસાયટીના સીસીટીવી ફૂટેજ ચેક કરતા આ બાળકને તેની શિક્ષિકા સાથે લઈ જતી હોવાનું અને તેના ખભા પર એક બેગ પણ નજરે પડ્યું હતું. છેલ્લા ચાર દિવસથી શિક્ષિકા અને વિદ્યાર્થી બંને બસમાં સફર કરીને સુરતથી ત્રણસો નેવું કિલોમીટરથી પણ વધુ દૂર પહોંચી ગયા હતા. પ્રાથમિક પૂછપરછમાં જાણવા મળ્યું હતું કે શિક્ષિકા અને વિદ્યાર્થી બંને છેલ્લા ત્રણ વર્ષથી એકબીજાને ઓળખે છે. બંનેના પરિવારજનો પણ એકબીજાના પરિવારને ઓળખે છે અને સંપર્કમાં પણ છે. વિદ્યાર્થી આ શિક્ષિકા પાસે છેલ્લા ત્રણ વર્ષથી ટ્યુશન જતો હતો. પહેલા ત્રણ વિદ્યાર્થી હતા, જ્યારે છેલ્લા એક વર્ષથી આ એક જ વિદ્યાર્થી તેના ઘરે ટ્યુશન માટે જતો હતો, જેથી બંને એકબીજાને પસંદ પણ કરવા લાગ્યા હતા. તો બીજી તરફ શિક્ષિકાની ઉંમર ત્રેવીસ વર્ષ થઈ ગઈ હોવાથી પરિવારજનો લગ્ન માટે કહી રહ્યા હતા અને પરિવારજનોએ ઠપકો પણ આપ્યો હતો. આ સાથે વિદ્યાર્થીને પણ પરિવારજનો અભ્યાસ માટે ઠપકો આપતા હતા. આ દરમિયાન શિક્ષિકાએ ભાગી જવા માટે તમામ તૈયારીઓ કરી લીધી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે આ અજીબ ઘટના સુરત શહેરમાં ચર્ચાસ્પદ બની છે. વિદ્યાર્થીને ભગાવી જવા પાછળનો ઈરાદો શું હતો તે જાણવા પોલીસ મથી રહી છે.
આ જે વ્યક્તિ છે એ માનસીબેન, એ પોતે ઘરે વારંવાર એમને ઠપકો આપવામાં આવતો હતો. આ ઉપરાંત જે સ્ટુડન્ટ છે, જે એમની સાથે ત્યાં અભ્યાસ પણ કરતો હતો ટ્યુશનમાં, એને પણ એના પરિવાર તરફથી ઠપકો આપતો એવું એનું કહેવાનું છે. આ બાબતે પોલીસ તપાસ કરી રહી છે. આ લોકો જ્યારે પચીસ તારીખે અહીંથી નીકળી ગયા ત્યારે પહેલાં સુરતમાં જ થોડાક આંટાફેરા માર્યા, ત્યારબાદ ત્યાંથી અમદાવાદ જતા રહ્યા. બીજે દિવસે અમદાવાદ ગયા, અમદાવાદ થોડોક ફર્યા, ત્યાંથી પછી તેઓ દિલ્હી જતા રહ્યા. દિલ્હી જઈ ત્યાં થોડીક વાર બજારમાં ને એમાં એ લોકો ફર્યા હતા અને ત્યારબાદ ત્યાંથી વૃંદાવન જતા રહ્યા હતા. વૃંદાવનથી પાછા એ લોકો જયપુર ગયા. જયપુરમાં રહેવાની માટે ખૂબ શોધખોળ કરી, થોડુંક ફર્યા, પરંતુ જયપુરમાં કોઈ એમને સ્ટેબિલિટી ન મળી એટલે એ લોકો બીજો કોઈ વિસ્તાર પસંદ કરવા આ Gujarat તરફ આવતા હતા. આ બાબતને જ્યારે ઇન્ફોર્મેશન પોલીસને મળી તો પોલીસની ટીમ તરત જ અહીંથી નીકળી ગઈ હતી અને તત્કાલ આ લોકોને રસ્તામાં જ આંતરી અને એમને પકડી પાડ્યા હતા. પકડી અને જે બેસિક પૂછપરછ અમે કરી છે, જે માહિતી અત્યારે પોલીસ પાસે છે, એમાં એવું છે કે બંનેને ઘરેથી કંઈ ને કંઈ ઠપકો હતો એ પ્રકારનું એ લોકોએ નિવેદન આપેલ છે. આ બધી વસ્તુ અમે તપાસ કરી રહ્યા છીએ કે ઘરેથી એમને કોઈ પ્રોબ્લેમ હતો કે બીજું કોઈ કારણ હતું. આ બધી બાબતની તપાસ અત્યારે ચાલી રહેલ છે.